વાઘોડિયામાં આજરોજ ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસ દરમિયાન સરસ દેશભક્તિ દર્શાવતા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણા ભારત દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના આહવાનથી ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વના ઉપલક્ષ્યમાં વાઘોડિયા કુમાર શાળાથી સંગીતના મનોરંજન ઉપકરણો સાથે ભવ્ય તિરંગા યાત્રા નીકળી, જેથી નગરના મુખ્ય માર્ગ પર દેખાતા દેશહિતની ભાવનાના દર્શન થયા હોય તેમ લોકોમાં ખુશીની ભાવના વ્યાપી હતી અને તિરંગા યાત્રામાં નાના બાળકો દેશના મહાપુરુષોની પહેરવેશ ધારણ કરી રેલીમાં જોડાયા હતા. ગુજરાતી, મરાઠી પહેરવેશ તેમજ આર્મીના જવાનોની બીજું રૂપ પહેરી દેશભક્તિ દર્શાવી તથા બાળકો તેમજ નાગરિકો યાત્રામાં જોડાયા તેમજ વાઘોડિયા નગર તિરંગાના રંગોથી રંગાયેલું જોવા મળ્યું. આ સાથે તિરંગાએ પ્રત્યે ભારતીયના ગૌરવનું પ્રતીક છે અને આજે વાઘોડિયાના વાસીઓના ઘરે ઘરે સન્માનપૂર્વક તિરંગો લહેરાઈ રહ્યો છે. આ પ્રસંગે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા જોડાયા તેમજ વાઘોડિયા નગરપાલિકાના વહીવટદાર મામલતદાર શ્રી હિતેન્દ્રસિંહ ગોહિલ તેમજ તાલુકા વિકાસ અધિકારી યાસર શેખ, વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજ જાડેજા સાથે પોલીસ સ્ટેશન સ્ટાફના, સ્કૂલનો અને નાના મોટા વિદ્યાર્થીઓ તેમજ તમામ સમાજના આગેવાનો, સામાજિક કાર્યકરો, રાજકીય પાર્ટીના હોદ્દેદારો, વેપારી વર્ગ તેમજ પદાધિકારીઓ તેમજ બહોળી સંખ્યામાં વાઘોડિયાવાસીઓ રાષ્ટ્રભક્તિની ભાવના સાથે જોડાઈ દેશભક્તિ દર્શાવી. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર સિરાજ મંસૂરી સાથે યાસીન મંસૂરી, વડોદરા.
ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબના એક આહવાન ઉપર કાશ્મીરથી કન્યાકુમારી સુધી દરેક હર ઘર તિરંગાના અંદર આખો દેશ રાષ્ટ્ર પ્રેમમાં આપ જોઈ રહ્યા છો. એની અંદર અમારું વાઘોડિયા પણ બાકાત ના હોય. આજે વાઘોડિયાની અંદર પણ ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાઈને આજે જે તિરંગા યાત્રા કાઢવામાં આવી છે, ખરેખર એક મોદી સાહેબના આહવાન ઉપર નાનામાં નાના બાળકથી લઈને વડીલ સુધી તમામે તમામ લોકો સ્વતંત્ર દિવસની ઉજવણીમાં આપ જોઈ રહ્યા છો ઉત્સાહભેર આજે સ્વતંત્ર દિવસ મનાવી રહ્યા છે. બદલ આજના જે કાર્યક્રમની અંદર જે કંઈ અધિકારીગણ અને ગ્રામજનોએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે, એ તમામ ટીમને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને અમારું વાઘોડિયાનું એક પણ ઘર તિરંગા વગરનું બાકી નથી અને તમામ કાશ્મીરથી કન્યાકુમારી સુધી આજે આખો આપણો દેશ એક મોદી સાહેબના આહવાનથી રાષ્ટ્રીય ભક્તિમાં આપ રાષ્ટ્રીય ભક્તિમય બની ગયો છે, આપ જોઈ રહ્યા છો. એની અંદર અમારું વાઘોડિયા પણ ખૂબ સરસ રીતે આજે તિરંગા યાત્રા કાઢીને સ્વતંત્ર દિવસ મનાવ્યો, એ બદલ તમામનો હૃદયથી હું ખૂબ ખૂબ આભાર માનું.